જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોમાં. ને આજનો ચેલેન્જ વિડીયો છે આપણે કેડબરીનો. તો આપણી કેડબરી છે ડેરી મિલ્ક. તો તૈયાર છો લંડો?
યસ!
તો કેડબરી માટે આપણે ચેલેન્જ માટે તૈયાર જ હોય ચિરાગભાઈ.
તૈયાર છે. યસ યાર, તૈયાર જ છે. આમ કેડબરી હરાવવાનો છે આને.
હા, ક્યાં રન
આને કાલે હાર્યો તો પાછો હરાવવાનો છે આને.
દેખતે ને આપણે
તો આપણી ટોટલ કેડબરી છે આપણી 50.
તો આઈ ગયો.
ને આપણો ટાઈમ શું રહેશે ફિક્સ?
તમારા હિસાબે રાખી દો ને.
મારા હિસાબે તો હું કહું કે 5 મિનિટ.
5 મિનિટ.
5 મિનિટમાં તો ખવાઈ જાય.
5 મિનિટ. હા, તો આપણે છે ને 4 મિનિટ રાખી દઈએ.
હમ.
શું કહું બધું?
હા, 4 મિનિટનો સમય રાખી.
4 મિનિટ રાખી દઈએ. ને પાછો આનો રૂલ સમજાવી દઉં ચિરાગભાઈ. તો આમાં શું છે કે ડેરી મિલ્ક છે આપણે નાની નાની છે.
બોલો બોલો.
ને હું તમને કહું, પેલા તો એમાં છે ને આમાં તોડી બોડીને આમાં તો રહેવાની જ દેવાની, પેલા તો ખાઈ જવાની છે.
હા હા ને
કોઈ પણ ખાધી હોય ને એના છે ને કાગળ છે ને એના ખીજામાં રાખે, એટલે સેલે સેલે ગણતરી થાય કે કોણ જીતો કોણ હાર્યું.
પાસે રાખશે, કઈ વાંધો નહીં.
ટોટલ 50 છે, કોણ એમાંથી વધારે ખાઈ શકે.
હા હા, એ સાચી વાત છે.
સમજી ગયા ને પ્રદીપભાઈ?
રેડી રેડી.
સમજી ગયા, સમજી ગયા, રૂલ સમજી ગયા.
બાકી રૂલ સમજી ગયા ને?
હા,
પછી આપણું ખબર છે ને હારશે ને પનિશમેન્ટ શું છે એ તમને ખબર છે ને?
ખબર જ છે, આપણે જીતવાનું છે.
કાં છે કાં છે?
ઓય,
ઓયલ મોઢું કાળું કરવામાં આવશે જે હારશે એને.
વાહ રે વાહ, કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં.
તો હવે છે ને આપણે
પ્રદીપ કાલિયા, તેરા હોગા મુંહ કાલા.
સેટો રહી જાય, સેટો રહી જાય મારાથી. આનો આવું છે,
પ્રદીપ કાલિયા હોગા, પ્રદીપ કાલિયા.
તો હવે છે ને તમે તમારી છે ને હવે છે ને આપણે તમે તમારી પોઝિશન લઈ લો સાઈડમાં.
મેં જીતુંગા. હા, સાઈડ સાઈડ. હા હા, એટલે પછી
હાલે લઈ લીધી પોઝિશન.
એટલે તારી પોઝિશન હુપ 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 પોઝિશન તો લઈ લીધી.
પોઝિશન લઈ જાય. હુપ હુપ હુપ, મોરો મોરો.
મોરે મોરો દાડી ખાવાની છે મારે.
એ તો વાંધો નહીં, તારે પોઝિશન લઈ લીધી.
હા,
તમે બધી તૈયાર છો?
યસ.
તૈયાર જ હોય ને યાર હાલવા માટે ચિરાગભાઈ ને તમને બે તમને બેને હરાવવાનું છે, મારે જીતવાનું.
એટલે આ છે ને એટલે બધી કોન્ફિડન્સ ક્યાંથી આવ્યો?
ફૂલી કોન્ફિડન્સ આ ગયા મેરે કો.
એટલે આને હું તો इसका ही કાલા હોગા.
કે
ચલો.
હાલો, હવે છે ને આપણે સમય, આપણે છે ને સમય છે ને ટોટલ 4 મિનિટ નો છે ને, આપણે સમયને બગાડતા આપણે હવે છે ને આ ચેલેન્જ વિડીયો આપણે ચાલુ કરીએ ડેરી મિલ્ક
તો ટોટલ 4 મિનિટ હશે. વિડીયો ચાલુ કરીએ.
હા, કઈ વાંધો,
કેડબરીનો.
હા હા,
તો હવે શરૂઆત કરી દઈએ આપણે, ટાઈમ બામ લગાવી દઈએ. આપણે ટોટલ ફક્ત 4 મિનિટ નો છે.
પેલા
ને પાછું એમાંય કહી દઉં કે આ તોડી તોડીને પછી એક આઈ નહીં ખાવાની, એક એક જ આમ જો એક એક તોડીને એક એક ખાવાની. પછી તમારી રીતના કાગળિયા તમારા ખીચામાં નાખતા જવાના.
હા
હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ચલો.
પછી આમ આ તો 4-5 તોડી દીધી ભેગી પ્રદીપભાઈ, ને 4-5 તોડીને ખાઈ ગયા પછી નાખે એમ નહીં હાલે, એ
હા, એમ નો હાલે.
હા, કઈ વાંધો નહીં,
હા, જો
હારવામાં આવી છે, એ હારવામાં આવી છે.
હાલો, કઈ વાંધો નહીં.
હું કહી દઉં પેલા,
જો ટાઈમ ચાલુ થાય ને પછી કેડબરી નું પેકેટ તૂટશે ને એ એના ફોન હાથમાં રાખશે.
હા એ તો પછી જ ઉપાય છે.
ને હું કહી જાઉં, ટોટલ છે ને મિત્રો 50 છે ને કેડબરી, 50 કેડબરી છે. અમે એમ નથી રાખી બોલે 50 કેડબરી માંથી છે ને અનલિમિટેડ ખાવાની છે. જેટલા જે ખાઈ શકે ને જે વધારે ખાઈ લે એ જીતશે ને જે હારશે એને ખબર છે.
એટલે એમ નહીં ખાઈ લે એમ નહીં, એટલે જેવી કાગળની ગણતરી થાય જે એમાંથી જીતશે એવી રીતના.
હા હા હા, કઈ વાંધો નહીં.
તો હવે છે ને આપણે સમય બગાડવાનો મનાઈ જ છે ચોખ્ખી.
હા
તમે વસાતા છોડોમાં, હવે હું છે ને ટાઈમ લગાડી દઉં.
ચલો ભાઈ.
હા, ટાઈમ લગાવી દો. હમણાં અડવાનું નથી.
ટાઈમ આગળ અડવાન હું કઈ ને સ્ટાર્ટ એટલે હાલો સ્ટાર્ટ.
હા, વિલાસભાઈ કહે કે સ્ટાર્ટ અહીંયા જ કરવાનું.
આ કેમેરામેન ને ખાવો, હું ખાવી તો કહું.
પીગળી ગઈ યાર.
આ જો તો ખરા, હા, પહોંચે પહોંચે. હા.
આ તૂટતી નહીં મારાથી તો.
આ બધી કઈ ફાડી નાખે, તોડી નાખે, કઈ નથી ખાતું.
બહુ વાર છે ભાઈ. પણ દેખાડો. છોકરા જેવા થઈ ગયા. આવો આવો.
હા, તું જાય.
હાથ કે ખાજો, હું અંદર ચેક કરી. તમારી નાખતા ને.
થાકી ગયો હું તો. આ તો મિત્રો.
દેખાડો દેખાડો. બોલતા નહીં. 4 મિનિટનો ટાઈમ છે ને?
હા હા.
વાંધો નહીં, વાંધો નહીં.
એટલી બધી ભલે પીગમાં ખા, એ છેલ્લે શેક ખાય.
છોકરો બની ગયા. 30 સેકન્ડનો સમય છે ભાઈ.
તો ભાઈ કોઈ નહીં ખાય.
એક સેકન્ડ.
કોઈ વાત નહીં. ઋતિકભાઈ.
મિત્રો, આ તો
આ તો શું લાગે ઋતિક? કમેન્ટ કરો, ફટાફટ કમેન્ટ કરો. શું લાગે ઋતિકભાઈ? આ દેખાડો ચિરાગભાઈ, આ પ્રદીપભાઈ, કોણ લાગે? આ ભાઈ તો પીઝા રાખી, મને લાગે કાજી જ છે. આ ભાઈ લાગે કે હેલું છે, કઈ હેલું નહીં થયું ભાઈ. આ રોની
ઘણા કહેતા હોય કે આ તો હું તો ખાઈ જાઉં તરત.
હમ.
ભાઈ ને કઈ ખબર ન હોય ચેલેન્જ કરવાનું. કેમ કે આ તમને એમ દેખાય કે હેલું શું ખાઈ જાઉં કે આ પી જાઉં કે આ કરી જાઉં, કઈ ન થાય.
હજી ખાઈ જાય પણ સમય જ ને વધારે તો હું ખાઈ જાય.
ખાલી વાતું જ થાય.
હે?
બાકી કઈ થાય નહીં, બાયલા છે.
કેવું છે? ફીલ કેવું થાય તમારે?
હસતા મને લાગે કે હસતા હસતા એક મિનિટ રાખવાની.
માંગર
આમાં તમારે આમાં આ કેડબરી કહેવાય કે ન કહેવાય? શું કહેવાય પ્રદીપભાઈ? તો બેસેડા
એ ભાઈ અંદર
ખાલી હું ગણી, હું તમે ગણજો ને હું ગણી. આમાં બધી ચાલે.
જો અરે કાઢે ને ખાય. આ દીકરા.
એમ ને એક નંબર.
વિલાસભાઈ, હું ગણતરી કરો પેલા ચિરાગભાઈ.
ના, પેલા પણ વાંચી એ.
હાલો, આ નવે છે, આ
નહીં, નવા પેલા નવા.
નવા જ ભાઈ, હું નવો જ.
હા, તો પ્રદીપભાઈ ની ગણતરી કરીએ.
અંદર રોમાન છે ભાઈ બધી.
આવો આવો અહીંયા પ્રદીપભાઈ, અહીંયા આવો, અહીં ગણતરી કરો, આમ દેખાડો. હા.
1 2 3 4 5 5 6 7 8 9 10 11 12
13, 13 ટોટલ મેં 13 ખાધી હો ભાઈ. હવે હું લાગશે, હું જીતી જઈ? કમેન્ટ કરો.
13. હવે આપણે સિરાગભાઈની ગણતરી. 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
મમ્મી સેમ સેમ ખાધી. હું થાય મિત્રો? સેમ સેમ તારી માથે બે ભાઈઓ બંને ભેગા, ભાઈઓ ભેગા.
સજા બે પહેરી જ લેવું.
ભેગી નહીં. હવે વિલાસભાઈ, ઓલી લઈ લો, હેઠે પડી ગઈ, લઈ લો.
આમ
ઓય, આ તો ગણી નથી લગભગ.
નહીં નહીં, ગણાઈ ગઈ, હેઠે પડી ગઈ. કઈ વાંધો નહીં. ઓ વિલાસભાઈ ને.
આ વાહ, હેઠી પડી.
નહીં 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 નહીં, તો એને ઓલી ક્લિપ પડી ગઈ છે, ક્લિપ પડી
હાલ હું ગણું મારી.
ગઈ. 1 2 4 અહીંયા આવો પ્રદીપભાઈ.
3 4 4
અહીંયા.
5 6 7 8.
બાપા બાપા બાપા, હાર ને આપણે બે છે કે
9 10. આવી ગયા.
હે?
એ હવે?
11.
ફાઇનલી ચિરાગ ભાઈ બેને બે બે 13 13 ખાધી ને મેં 11 ખાધી, એટલે હું આ બે વિનર છે, હું હારી ગયો. એટલે મારું છે ને મું કાલા હોગા.
કલવા હોગા, કલવા એડો.
કલવા એડા નહીં તો કઈ વાંધો નહીં, આમાં આપણે લડી લેવું તો ઈ કોઈ શંકાનો કોઈ સ્થાન છે જ નહીં. તો પછી આના પછીનું જે ચેલેન્જ થાય ને, હે ચિરાગ, આના પછી જે ચેલેન્જ થાય ને એમાં છે ને તમારે આણી નાખું.
No, no, no. Winner is the winner.
Of the chicken dinner.
મુકાલા હોગા મુકાલા.
ચિકન ડિનર.
ચિરાગભાઈ,
અરે વાહ વાહ વાહ.
આ દે.
શું કરવાનું? ફાડી નહીં, ના ને મુંહ કાલા કરના
એટલે નવરાવી દઈએ.
આપણે ખાલી મું કાલા અહીંથી
હે. ક્યાં રાખ્યું તો આપણે મોઢું કાલું કરવાનું ભાઈ.
આમાં નાખ.
મોઢું કાલો અહીંથી દાઢી ને હેઠેથી નહીં હો, પછી તમને ખબર
લે હું કાલું કરું મારે.
હા, મોઢું એક જ ભાઈ આપણે
છે ને આપણે નિયમ એ નિયમ એમ એવી રીતે નથી.
તો આને કઈ
આપણે આને છે ને તમારા હાથો, હા તો એ હું મારું મોઢું બગડે તમારા હાથે બગડવામાં શું વાંધો?
શું કરીએ? અમારા હાથ બગાડવો પડશે કેમ કે હેઠે મૂકી એમ છે.
તમને કહું ભાઈ, જો મારું મોઢું બગડે તો આનો હાથો બગડવામાં શું વાંધો?
ये बड़ी अच्छी बात कही आप।
નહીં.
કઈ વાંધો નહીં ભાઈ.
તો હવે છે ને એટલા મારું આઈની હેઠે ન જવું જોઈએ
હા હા
આમાં દે.
નિયમ પ્રમાણે.
હા, તમે તમારા હાથે લઈ લો.
તો તું શું કરે?
હું
આટલે
આ જરીક હમણાં આવી જાવ.
હમણાં આવું કેમેરામેન.
આમાં નાખ.
હવે છે ને આપણે મેરેથી જ લઈ ગયા. હવે તમારી રીતે તમે કરો. જે હાથ આવો હોય કેડબરી છે.
ઓ ઇન્જન ઓઇલ.
મિત્રો, અહીં જો, અહીં દેખાડો, અહીં દેખાડો. જો આ ઓઇલ છે. હવે કેવું એ ખબર નહીં, કાળું કે ધોરું એ ખબર નહીં. જો મારી એવી લાગે
એ મોબાઈલ છે, મોબાઈલ નું ધ્યાન રાખજો મારો.
નહીં કઈ.
મોબાઈલ ધ્યાન રાખજો.
હવે હું આંખો બંધ કરી જાઉં.
આંખ બંધ કરી, એટલે આંખમાં કરી નહીં. મિત્રો જોઈ જો,
હાલો હું આંખો બંધ કરે. હે ભગડાવાળી મોગલ બાર બાર ને તિલક બિલક કરો
માનું નામ લઈને કરો આંદલો.
ભગુડાવાળી મોગલ. કેમ કે મને ખબર હતી કે હું હારે હું વાંથી આવતો હતો ને ત્યારે મને ખબર એમ થઈ ગઈ હતી કે કેડબરી આપણે તો થવાનું.
હજી હું જોઈએ હું કારું નહીં થયો બધા.
હા ભાઈ, જેવું ભાઈ કાળું નથી હાલ છે તોય વાંધો નહીં.
બાપા બાપા બાપા,
હારી ગયા એટલે આપણે કઈ જરીક ચેનલ તો કરી દે, કઈ વાંધો નહીં. આપણે એને છે ને શણગાર દઈએ મેકઅપ થી. મેકઅપ છે આ.
મને ખબર નથી હું શું.
કઈ વાંધો નહીં મિત્રો.
ટીપુ આવે.
આ આંખ ખુલશે કે આંખ તો ખુલશે ને?
હા, આંખ ખોલો, આંખ ખોલો ભાઈ, આંખ ખોલો.
હા લઈ લેતો હજી નથી હું હજી ઈચ્છા હોય ભણી
આમ આ ભાઈ આંખ ખોલો. નહીં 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 નહીં,
ના ના ના.
મને મને મજા આવે, મજા આવે.
બસ એટલો હાર્ડ ચેલેન્જ હતો. જો આની વાહે તો અમારા હાથમાં ગરમી થઈ ગઈ, ગરમી મિત્રો થઈ ગઈ.
ઓ યા ધોકે દિયા. આઈલા.
આ શું કરું?
ઓ યા.
કઈ વાંધો નહીં, તમારે આંખ ખોલ નાખો. હા ભાઈ,
ઓ કલવા ઓ ઓ
હા
એમ છે. બાકી
કલવા એટમ.
હારને વાલો કોઈ બાજીગર કહેતે હૈ.
ઓ
બાજીગર નહીં, શું કહેવાય ખબર? જાદુગર, બાદશાહ.
એ કલ કે ટાંગે ટાંગે કરતો.
આપણે છે ને મેં મારી પનિશમેન્ટ પૂરી કરી. ઓઇલ મોટા વાળો, કેમ કે મુંહ કાલા કરના થા इसलिए
કાલો
કલવા
मैंने काला हो गया. आप देख सकते हो कलवा કલવા
કલવા એડમ
એટમ એટમ.
એડમ.
આ નહીં નીકળે લગભગ તો, મને એવું લાગે છે નીકળશે. 10 વાર મોઢું તો નહીં નીકળે, મને એવું લાગે.
કેટલી?
10 વાર મોઢું.
હવે તો જોઈએ પછી ધોવા જાય
હા, એ સાચી વાત છે, જોવા જાય પછી ખબર પડે.
તો.
ઓકે, આપડો ચેલેન્જ પૂરો થઈ ગયો કા?
આપણો અહીંનો ચેલેન્જ છે ને, આપણો અહીં પૂરો શો.
હા
આવા જો આવા અમેઝિંગ વિડીયો તમારા હાથે નવા નવા ચેલેન્જ લઈને આવ્યો યાર. તો તમે યાર આમાં વિડીયો સ્કીપ કરીને એને સબસ્ક્રાઇબ નથી કરતા ને એના શેર તમે નથી કરતા.
હા યાર,
શેર કરો યાર, કરો યાર અમારી થોડી
હા યાર, કરો યાર. હા યાર, તમે અમે છે ને તમારા માટે યાર ખર્ચો કરીએ યાર, તમે જરીક તો યાર કરો યાર.
એટલે એટલો કરીએ તમે એમ નથી થતું કે નહીં યાર, સપોર્ટ કરો
સપોર્ટ કરો અમારા જીવન આગળ વધે.
મિત્રો, તમારા માટે જો આમે ડેરી મિલ્ક લઈને આવ્યો, તમારે થોડુંક તો કંઈક કરવું જોઈએ હવે.
યાર, આગળ વધારો.
બાકી મજા નથી આવતી.
સપોર્ટ કરો યાર. હા યાર, તમે યાર
કેમ કે આ જોતા
હા,
સપોર્ટ કરો ને આગળ વિદ્યાને શેર કરો યાર, તમારા મિત્રોને સગા સંબંધોને શેર કરો ને અમને લોકોને આગળ વધારો ને તમારા
મિત્રો તમે
આગળ વધારો,
માટે અલગ અલગ છે ને ન્યુ ન્યુ ચેલેન્જ લઈને આવશું.
લઈને આવું નવા નવા તમે.
હું કહું ચિરાગભાઈ, તમે કહેશો ને એ કમેન્ટ કરો, અમે એ ચેલેન્જ લઈને આવશું
ઓકે
હા, તમે
કાલના દિવસે.
ઓકે
એમ કહો કે આ ચેલેન્જ તમે લઈને આવો તો અમે ઈ તમારા હાટુ લઈને પૂરો કરીશું
મિત્રો,
હા હા
ચેલેન્જ.
તમે સજા એ કઈ હગો, એવું કઈ
હા
હા, એવું
નથી, સજા તમે કઈ હગો કમેન્ટમાં.
હા, ચેલેન્જ એ કહી શકો ને સજા પણ કહી શકો.
કે આવી સજા તમે રાખો.
હું કહું વિરાજભાઈ?
હા, એવું અમે કરવા તૈયાર છે.
હા ઓકે.
કેમ
પછી દીવી આમ માણસોને દેખાડવા હોય ને એવી જ સજા તમે કહીજો.
હા હા
કેમ કે હા પછી હા ગદબુ બદબુ ને એવી હોય ઈ ના માપમાં જરીક હોય ને તો સારું લાગે જરીક.
હા હા, માપ ના કહેજો સજા. હા
હે દેવાજભાઈ,
કેમ કે આપણા વિડીયો બધી
કા સાગતન નથી નથી
એ કાલા ન હોય તું તો નથી કાતી
નહીં નહીં, હા
ઈ તો કઈ વાંધો નહીં. તો હવે છે ને આપણો ચેલેન્જ વિડીયો ને અહીંયા ચિરાગભાઈ પૂરો કરીએ.
કરીએ.
હા,
તો જો તમને પણ થોડોક પણ વિડીયો સારો લાગ્યો ને થોડોક યાર, કેમ કે તમને સારો લાગશે જ, મને ખબર છે કે આવો વિડીયો છે એક નંબર, તમને સારો લાગશે તો તમે છે ને આ વિડીયોને લાઈક શેર
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ આપણે હવે એક નવા વિડીયો સાથે.
તો આપણે.
તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય બાય.
જય માતાજી, જય મા મોગલ.